યાત્રાનું આયોજન કરવામાં આવ્યું અને મોટી સંખ્યામાં મહિલાઓ કળશ લઈને આ યાત્રામાં જોડાઈ. શ્યામ મંદિરથી બાલાજી મંદિર સુધી યોજાઈ આ યાત્રા. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ આ યાત્રામાં જોડાયા. યાત્રા બાદ સીઆર પાટીલે કર્યું સંબોધન. રાજસ્થાનની મહિલાઓમાં પણ પાણી પ્રત્યે જાગૃતિ આવી છે અને આવનારા દિવસોમાં રાજસ્થાનમાં હશે સૌથી વધુ પાણી.
राजस्थान में जो अभी 17 दिसंबर को एक कार्यक्रम हुआ, मध्य प्रदेश और राजस्थान की छोटी बड़ी 11 नदी रिवर लिंकिंग का कार्यक्रम हुआ, उसके लिए 70,000 करोड़ रुपया, 70,000 करोड़ रुपया मोदी साहब ने सैंक्शन कर दिया और उसके कारण जो प्रोजेक्ट बनेगा और जो सूरत के लोग 40,000 गांव में 4-4 बोर करने का जो संकल्प लिया हुआ है, उस हिसाब से करीब करीब 1,60,000 बोर राजस्थान में रेन वाटर हार्वेस्टिंग के लिए होने जा रहे हैं। मुझे विश्वास है कि आज पानी की किल्लत का अनुभव करने वाला राजस्थान कुछ ही दिनों के बाद सबसे ज्यादा पानी अगर किसी के पास होगा तो राजस्थान में होगा, ये मैं आपको विश्वास के साथ कह सकता हूं।
સુરતમાં જલસંચય યાત્રા યોજાઈ છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે શ્યામ મંદિરથી લઈને બાલાજી મંદિર એટલે અલથાણ સુધી જે છે આ રેલી યોજાઈ છે. મોટી સંખ્યામાં જે છે મહિલાઓ જોડાઈ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે સાકેત ગ્રુપ દ્વારા જલ સંચય અભિયાન અંતર્ગત જે છે જલ સંચય મહિલા યાત્રા જે છે જોડાઈ છે. ખાસ કરીને મહિલાઓ જે છે પોતાના ઘરેથી જે છે અહીં કળશમાં જે છે અહીં પાણી લઈને આવ્યા છે અને જે રીતના વડાપ્રધાન મોદી અને જે રીતના સીઆર પાટીલનું જે અભિયાન ચાલી રહ્યું છે કે જલ એ જ જીવન છે અને જે રીતના જે છે બોરવેલ જે છે તમામ જગ્યાએ જે છે અહીં બોરવેલ લગાવવામાં આવી રહી છે, ત્યારે લોકોમાં પાણીનું મહત્વ બની રહે અને ખાસ કરીને નારીઓ જે છે પાણીનું વધુ ઉપયોગ કરતા હોય છે, ત્યારે નારીઓ પણ જે છે ક્યાંક પાણીનું બચત કરે તેને લઈને હાલ એક જનજાગૃતિ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તેમના હાથોમાં કળશ જોઈ શકાય છે અને કળશમાં પાણી છે અને આ પાણી જે છે બોરવેલમાં જે છે ત્યાં નાખવામાં આવી રહ્યું છે. મહિલાઓ છે આપણી હાથે જોડાઈ છે. કઈ રીતના અભિયાનને ગત લોકોમાં જનજાગૃતિ લાવવામાં આવી રહી છે?
મોદીજીનું અભિયાન છે જળ બચાવ અને પાટીલ સાહેબ જે મંત્રીશ્રી છે એમના એક અવાજ પર સુરતની સમગ્ર જનતા આજે જાગૃત થઈ છે. અમારે ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ છે. હાથમાં કલશ લઈને એક સંકલ્પ લઈએ છીએ આજે કે અમે પાણીની બચત કરીશું, વોટર હાર્વેસ્ટિંગ કરીશું, વરસાદી પાણીનો સંગ્રહ કરીશું, આપણા આવનાર ભવિષ્ય માટે પાણીની બચત કરીશું.
બિલકુલથી આવનારા જે ભવિષ્ય માટે પાણીની બચત થાય તેને લઈને આ અભિયાન છે. आप बताइए, महिला है, घर पे ज्यादा पानी का तो उपयोग वही करते हैं, अभी आप किस तरह से बचत करोगे?
हम बचत सबसे पहले करेंगे अपने खाने के में। हम खाने के अंदर में जो सब्जियां धोते हैं, करते हैं, सबसे पहले हमको उसी में बचत करना चाहिए, क्योंकि हम सुबह से लेकर शाम तक हमारा काम ही वही रहता है किचन के अंदर में। जब भी हम सब्जी बनाएं या कुछ भी करें तो एक ही वाटर से, उसी के सहारे से हम सारी सब्जियां धोई करें। और जब भी हम घर में पोछा लगाते हैं तो घर बड़े होने के वजह से पानी चेंज करते रहते हैं, तो हम कोशिश करें कि एक ही पानी से हम घर में पूरे जगह पोछा लगाएं और जितने हम पानी का बचत करेंगे हम उतने ही सुरक्षित रहेंगे। इसलिए जय हिंद।
बिल्कुल थी, आप बताओ, यात्रा निकली, किस तरह से उत्साह था सभी में?
सभी में बहुत ज़्यादा उत्साह था। सभी महिलाएं बहुत अच्छे से साड़ी पहन के अपने कल्चर को रिप्रेजेंट करने के लिए सब बहुत अच्छे से सब तैयार होके आई और कलश लेके एक स्थान से दूसरे स्थान पर प्रस्थान की, ताकि हम एक सभी को एक महत्वपूर्ण सूचना दे सके और सबको एक मैसेज दे सके कि हमें जल को बचाना है, ताकि हमें और हमारे लिए आगे हमें जल की कमी नहीं हो कभी।
બિલકુલ, તે જે રીતના જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં અહીં મહિલાઓ ઉપસ્થિત છે ને જે જલશક્તિ અભિયાન જે છે અહીં ચલાવવામાં આવી રહ્યું છે, કારણ ખાસ કરીને સીઆર પાટીલ જ્યારથી જલશક્તિ મંત્રી તરીકે, કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધી ત્યારબાદ જે છે જે તેમનું જલશક્તિ જે તેમનું મંત્રાલય છે તે મંત્રાલયની અંદર જે રીતના તેમના કામો આવતા હોય છે, ત્યારે ખાસ કરીને દેશભરમાં જે રીતના બોરવેલનું જે છે અભિયાન ચાલવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતની પણ જે છે તમામ સરકારી ઇમારતો હોય કે ખાનગી સંસ્થા હોય કે તેની સાથે સાથે જે રીતના અલગ વિવિધ સંગઠનો આવેલા છે તે પણ જે છે અભિયાનમાં જોડાયા છે. અને હાલ સુરતની અંદર જો વાત કરવામાં આવે, મહિલાઓ મોટી સંખ્યામાં જે છે જલ સંચય યાત્રામાં જે રીતના જોડાઈ છે અને લોકોમાં જે છે પાણીની બચત થાય અને જલ એ જીવન છે તે અભિયાનને સાકાર કરી રહ્યા છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત વિરેજી, મીડિયા, સુરત.